ઇકો સેન્સિટિવ ઝોનને કારણે ખેડૂતો પર ઘણી મુશ્કેલીઓ આવવા હોવાની વાત સામે આવી રહી છે, જેને લઈને રાજ્યભરમાં તેમાં સમયાંતરે વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા ગામોના ઘણા ખરા ખેડૂતોના સંબંધીઓ સુરતમાં રહેતા હોવાના કારણે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વરાછા વિસ્તારમાં થયેલા વિરોધ પ્રદર્શન દરમિયાન પચાસ કરતાં વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે.
ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સરકાર દ્વારા ગીર સોમનાથ, junagad અને અમરેલીના એકસો છન્નું ગામડાઓમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે, જેનો ગામડાના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં વસતા ગીર સોમનાથ, junagad અને અમરેલીના ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી સુરતમાં વસતા લોકો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરી દેવામાં આવશે તો અનેક પ્રકારની મુશ્કેલી ખેડૂતો માટે ઊભી થશે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સુરતના કોંગ્રેસ નેતા સુરેશ સુહાગિયાએ જણાવ્યું કે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાને કારણે એકસો છન્નું જેટલા ગામો તેના અંતર્ગત આવી જશે, જેને કારણે ખેડૂતોએ જ્યારે પણ પોતાની જમીનનું વેચાણ કરવાનું હશે ત્યારે ફોરેસ્ટ અધિકારીઓની મંજૂરી લેવી ફરજિયાત થઈ જશે. તે સિવાય પોતાની ખેતીની જમીનમાં બોરિંગ કે અન્ય સુવિધા ઊભી કરવા માટે પણ ઘણી મુશ્કેલીઓ થશે. હિંસક પશુઓ સામે લડતા ખેડૂતો તેનો વિરોધ પણ યોગ્ય રીતે કરી શકશે નહીં તે પ્રકારની સ્થિતિ ઊભી થશે. ઇકોઝોનના કારણે ખેડૂત જાણે પોતાના જ માલિકીની જમીનનો માલિક નહીં રહે તે પ્રકારની સ્થિતિ ઊભી થવા જઈ રહી છે. ત્યારે ખેડૂતો સાથે ઇકો સેન્સિટિવ ઝોનના નામે અન્યાય કરવામાં આવી રહ્યો હોવાને કારણે વિરોધ કરી રહ્યા છે. અમારી સાથે વિરોધ કરતા કુલ પચાસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે.